Hello guys, Balaji bikes YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું અનિરુદ્ધ અને અવારનવાર અલૌકિક ગાડીઓ પણ હું લઈને આવતો રહેતો હોય છું. તો આજે લઈને આવ્યો છું 1990નું ઓલ્ડ મોડલ સ્ટાન્ડર્ડ, જેને ઊંધા ગેરવાળું કહી શકાય. અને હવે તો કાકા થઈને મસ્તી કરતા હોય છે બુલેટની. તો આજે એક મસ્ત ગાડી લઈને આવ્યો છું, ઊંધા ગેરનું સ્ટાન્ડર્ડ છે. ગાડી આખી ઓરિજિનલ છે, એન્જિન એનું ઓરિજિનલ છે. કન્ડિશનમાં 40-50 હજાર રૂપિયા નાખ્યા છે ગાડીમાં, મેગવ્હીલ નાખેલા છે, સાઉન્ડ એકદમ સ્મૂથ છે, બેટરી પણ નવી નાખેલી. લીધા પછી કાગળે આરઆરએફ જે આમાં રીપાર્સિંગ હોય એ પણ ચાલુ છે. સીધું નામ ટ્રાન્સફર કરવાનું છે, પેપર્સની જવાબદારી બાલાજી બાઇક્સની રહેશે. અને ગાડી મેં ચલાવી માખણ જેવી છે. 1990નું મોડલ અને કિંમત ખાલી 1,01,000 રૂપિયામાં આપી દેવાનું છે. આવી જ બેસ્ટ ડીલ જોતી હોય તો મારી પેજ છે ઇન્સ્ટાગ્રામમાં બાલાજી બાઇક્સ અને મારી યુટ્યુબ ચેનલ છે બાલાજી બાઇક્સ, એને સબસ્ક્રાઈબ કરી નાખો, પેજને ફોલો કરી નાખો. અને આ બાઇક લેવું હોય, આ બુલેટ લેવું હોય, કાકા લેવા હોય તો આવી જાજો ભત્રીજા કાલે બાલાજી બાઇક્સમાં.